ઉપલેટાની કોટેજ હોસ્પિટલમાં કોવિડ જેવી બીમારીઓને પહોંચી વળવા ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં હોસ્પિટલના ઉચ્ચ અધિકારીઓ સહિતની ટીમે હાજર રહી આવા દર્દીઓની સારવાર ઇમરજન્સીમાં કેવી રીતે થાય તે અંગે મોક મોકડ્રીલ યોજી હતી

એનું અમે મોડેલ કરવામાં આવ્યું છે આજે કોટેજ હોસ્પિટલ ઉપલેટામાં એમાં અમે જે અમારા પેશન્ટ હતા જેને શ્વાસની તકલીફ હતી એને કઈ રીતે ટ્રીટમેન્ટ આપી એ તમે સમગ્ર વિડીયોમાં જોઈ શકો છો જેમાં અમે અમારું બધું જ જેટલા મશીન્સ છે એટલા બધા અમે ચાલુ કરીને બતાડેલા છે જેમાં આવે છે આંબુ વેન્ટિલેટર ઓક્સિજન કમ્પ્રેસર પીએસએ પ્લાન્ટ દરેક વસ્તુ તમે જોઈ શકો છો કે અમે બધું આ સમગ્ર તૈયારી રાખી જ છે પેશન્ટ માટે સાથે આ વખતે જે વેરિયન્ટ છે એ બાળકોમાં આવે છે જેમાં ન્યુમોનિયાના ના કેસીસ આવે છે એટલે એના અંદર અમારે રિયલ પેશન્ટ અત્યારે આવેલું જે ન્યુમોનિયાનું જ હતું એસ્પિરેશન હતું લંગ્સમાં એને કઈ રીતે ટ્રીટમેન્ટ આપી તમે વિડીયોમાં જોઈ શકો છો એટલે આ મોકડ્રીલના હિસાબે અમને મામલતદાર સાહેબના સામે અમે કરેલું છે મામલતદાર સાહેબે વિઝિટ કરેલું અમારા દરેક બાળકને તથા દરેક પેશન્ટને કઈ રીતે ટ્રીટમેન્ટ આપી છે એ બધું એમને ચકાઈશું છે આજે એટલે આ હિસાબે અમે કહી શકીએ મોકડ્રીલ પછી કે અમે આવા કોઈ પણ પેશન્ટ આવશે કોટેજ હોસ્પિટલ ઉપલેટામાં એને ટ્રીટમેન્ટ આપવા માટે અમે સક્ષમ છીએ અને પૂરી તૈયારીથી